અમદાવાદથી લંડન જતું એર ઇન્ડિયાનું પ્લેન ટેકઓફ થતાની સાથે જ ક્રેશ થઈ ગયું છે, જેમાં બસો બેતાલીસ લોકો સવાર હતા. કહેવાઈ રહ્યું છે કે પૂર્વ સીએમ વિજય રૂપાણી પણ તેમાં સવાર હતા. અમદાવાદમાં એર ઇન્ડિયાનું વિમાન ક્રેશ થયાના સમાચાર છે. વિમાન ક્રેશ થયું તે સ્થળે આકાશમાં કાળો ધુમાડો જોવા મળ્યો હતો. બચાવ ટીમ ઘટના સ્થળે પહોંચી ગઈ છે. કહેવામાં આવી રહ્યું છે કે અમદાવાદ એરપોર્ટ પરથી વિમાન ઉડાન ભર્યા પછી તરત જ અકસ્માત થયો હતો. આ વિમાનમાં છ મેમ્બર સહિત બસો બેતાલીસ લોકો સવાર હતા. અમદાવાદ પોલીસ કંટ્રોલ રૂમે આ વાતની પુષ્ટિ કરી છે. મળતી માહિતી મુજબ આ વિમાન અમદાવાદથી લંડન જઈ રહ્યું હતું અને અમદાવાદ એરપોર્ટ પરથી ઉડાન ભર્યાના થોડા સમય પછી જ મેઘાણીનગર નજીક ક્રેશ થયું હતું. માહિતી મુજબ એર ઇન્ડિયાનું આ વિમાન ટેકઓફ કરવા જતા પાછળનો ભાગ ઝાડ સાથે અથડાઈ જતા દુર્ઘટના સર્જાઈ હતી. સરદાર વલ્લભભાઈ પટેલ એરપોર્ટ પરથી અમદાવાદથી લંડન જતી એર ઇન્ડિયાની ફ્લાઇટ એક અને આડત્રીસ વાગે ટેકઓફ થઈ હતી. આંખના પલકારામાં બે મિનિટમાં જ વિમાનનો પાછળનો ભાગ વૃક્ષ સાથે અથડાયો હતો, જેથી વિમાન બિલ્ડિંગ સાથે ટકરાઈને ક્રેશ થયું હતું. વિમાન ધડાકાભેર ક્રેશ થતા અનેક લોકો ઇજાગ્રસ્ત થયા છે. એરપોર્ટથી મેઘાણીનગરનું અંતર લગભગ પંદર કિલોમીટર છે. અકસ્માત પછી તરત જ ફાયર બ્રિગેડ વાહનો ઘટના સ્થળે પહોંચી ગયા છે અને આગ ઓલવવાનું શરૂ કર્યું હતું. વિમાન ક્રેશના ઘણા બધા વીડિયો સોશિયલ મીડિયા પર viral થયા છે, જેમાં અકસ્માત સ્થળ પરથી આકાશમાં ધુમાડાના કાળા વાદળો ઉડતા જોવા મળી રહ્યા છે. ઇમરજન્સી રિસ્પોન્સ ટીમને સ્થળ પર તૈનાત કરવામાં આવી છે. અધિકારીઓ હજુ સુધી અકસ્માતનું કારણ પુષ્ટિ આપી નથી. આ વિમાન દિલ્હીથી અમદાવાદ પહોંચ્યું હતું અને અહીંથી લંડન જવા રવાના થયું હતું. ગૃહમંત્રી અમિત શાહે દુઃખદ અકસ્માત અંગે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાથે વાતચીત કરી છે. અમદાવાદ પોલીસ કમિશનરે કહ્યું છે કે મેઘાણીનગરમાં વિમાન દુર્ઘટના બની છે. ઘટના બાદ અમદાવાદની આસપાસની તમામ હોસ્પિટલોને એલર્ટ કરી દેવામાં આવી છે અને કટોકટી સેવાઓ સક્રિય કરવામાં આવી છે. ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણી પણ આ વિમાનમાં સવાર હોય તેવી વાત સામે આવી છે.